ખેડા, છોટાઉદેપુર, સાબરકાંઠામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. મધ્ય ગુજરાતમાં મેઘરાજાએ સવારથી જ બગડાટી બોલાવી છે. ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ખેડા, નડિયાદ, આણંદમાં વરસાદ ખાબક્યો. નડિયાદમાં તો વરસાદ એવી તોફાની બેટિંગ કરી કે નડિયાદ શહેર બેટમાં ફેરવાઈ ગયું. નડિયાદના ડભાણ રોડ, કલેક્ટર કચેરી રોડ, સંતરામ મંદિર રોડ, રબારી કોલોની સહિતનો વિસ્તાર ડૂબી ગયો. એટલું જ નહીં, શહેરના ચારમાંથી ત્રણ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. તો શહેરના રોડ પર પણ જુઓ પાણીની મનમાની. કારના વ્હીલ ડૂબી ગયા, અડધી બાઇક ડૂબી ગઈ હોય એટલું પાણી ભરાયું. કમર સુધીના પાણી રોડ પર ભરાતા લોકો પરેશાન થયા. અંડરપાસ બંધ થતા લોકો ઉપરથી નીકળતા નજરે પડ્યા. આ તરફ છોટાઉદેપુરમાં ભારે વરસાદના પગલે નદીઓ ગાંડીતુર બની છે. જુઓ પાવી જેતપુર તાલુકાના વાવડી ગામના દ્રશ્યો. અહીં નદીના પાણી કોઝવે પર ફરી વળતા ગામની નદીમાં દોઢસોથી વધુ લોકો ફસાયા. શાળાના એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ ફસાયા. ગામ અને શાળા વચ્ચેના કોતરના લો લેવલનો કોઝવે પાણીમાં ગરકાવ થતા લોકોને બચાવવા માટે ગ્રામજનો દોડી આવ્યા હતા. ગામ લોકોએ માનવ સાંકળ રચી વિદ્યાર્થીઓને કોઝવે પાર કરાવ્યો હતો. આ દ્રશ્યો સાબરકાંઠાના છે. હિંમતનગરમાં ધોધમાર વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. અવિરત વરસાદથી અનેક નદી નાળા છલકાયા. ચોવીસ કલાકમાં ઈડરમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો. હિંમતનગરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તો વડાલી, તલોદ, ખેડબ્રહ્મા, પ્રાંતિજ, વિજયનગરમાં બે ઇંચ વરસાદ પડતા ગામની બજારો નદી બની ગઈ. તો ઈડર પંથકમાં વરસેલા વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયું. ઈડરની આત્મવલ્લભ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાયું. હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ અને સગાઓ પરેશાન થયા. નીચાણસમાં પાણી ભરાતા હાલાકી થઈ, વાહન ચાલકો પણ પરેશાન થયા. દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાએ સપાટો બોલાવ્યો. આગાહી મુજબ જ ડાંગ જિલ્લામાં મેઘરાજાએ સટાસટી બોલાવી. ડાંગ જિલ્લા સહિત ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે અંબિકા અને ખાપરી નદીમાં ઘોડાપૂર આવ્યું. તો નળગચોડથી ઘોડવહળને જોડતા અંબિકા નદી પરના કોઝવેને જીવના જોખમે લોકો પસાર થતા નજરે પડ્યા. અનરાધાર વરસાદના પગલે જિલ્લામાં દસથી વધુ કોઝવે ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા પંદરથી વધુ ગામો પ્રભાવિત થયા. ધોધમાર વરસાદના દ્રશ્યો નવસારીના છે. દક્ષિણ ગુજરાત સહિત નવસારી જિલ્લામાં સવારથી જ મેઘરાજાએ ધબધબાટી બોલાવી. સવારથી જ કાળા ડિબાંગ વાદળોએ જમાવટ કરી. નવસારીના ગણદેવી, ચીખલી તેમજ વાંસદા તાલુકામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો, જેથી સવાર સવારમાં વાહન ચાલકો પરેશાન થયા. આ દ્રશ્યો તાપીના છે. અહીં સવારથી મેઘરાજા ડેરો મચાવી રહ્યા છે. ડોલવણમાં સવારથી ત્રણ કલાકમાં છ ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા નદીઓ ગાંડીતુર બની હતી. અંબિકા, પૂર્ણા, ઓલણ નદીમાં ઘોડાપૂર આવ્યું. નદી ગાંડીતુર બનીને વહેતા આ વિસ્તારના રોડ પાણીમાં ડૂબી ગયા. ખેતરો જળથી તરબોળ થયા. વરસાદે જમાવટ કરતા ખેડૂતો પણ ખુશ થયા. આ તરફ સુરતમાં પણ વરસાદ સવારથી જ જમાવટ કરતું જોવા મળ્યો. સુરત શહેર વિવિધ વિસ્તારમાં ઝરમર વરસાદ સવારમાં જોવા મળ્યો. ઓફિસે જતા લોકો પરેશાન થયા. શહેરના રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. સુરતના ગામડાઓ અને નવસારીના ગામડાઓને પણ મેઘરાજાએ ધોઈ નાખ્યા. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. સુરતના ગામડાઓમાં એવો વરસાદ પડ્યો કે ગામના રોડ નદી બની ગયા. જ્યારે નદી દરિયો બનીને વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે કીમ નદી બે કાંઠે વહી હતી. નદી ગાંડીતુર બનતા રોડ ધોવાયા. નદીમાં ભરપૂર પાણી આવતા ખેડૂતો ખુશ થયા. બીજી તરફ મોટા બોરસરા ગામે નદી સિઝનમાં છઠ્ઠી વખત ઓવરફ્લો થઈ. માંગરોળના મોટા બોરસરા ગામે કીમ નદી પર બનાવેલ બેરલ કોઝવે પાણીમાં ડૂબ્યો.
આ તરફ સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતા રોડ પાણી પાણી થયા. સુરતના જિલ્લા અને શહેરમાં કડાકા ભડાકા સાથે વરસાદ ત્રાટક્યો. બારડોલી, મહુવા, ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા સહિતના તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો, જેના પગલે ઓલપાડના કીમ સહિત આજુબાજુ વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. કીમ સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાયા હતા. બીજી તરફ સુરતના ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો. ઉકાઈ ડેમમાં હાલ ઉપરવાસમાંથી બાણું હજાર બસો બાણું ક્યુસેક પાણીની આવક થઈ. ઉકાઈ ડેમના છ દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા તાપી બે કાંઠે વહી. હાલ ડેમમાંથી પંચોતેર હજાર ચારસો અઠ્ઠાણું ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ એક્યાસી ફૂટ, જેથી તાપી નદીના કાંઠા વિસ્તારના ગામોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરાયા. માછીમારોને ત્રણ દિવસ માછીમારી ન કરવા પણ સૂચના આપી. તો નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. વહેલી સવારથી જિલ્લામાં સતત વરસાદને પગલે નદી નાળાઓમાં પૂરની સ્થિતિ. જિલ્લાના ઉપરવાસમાં અવિરત વરસાદના કારણે ચીખલી, ખેરગામ, ગણદેવી તાલુકામાંથી પસાર થતી નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી. ચીખલી કાવેરી નદી સ્થિત તડકેશ્વર મંદિર પર ચોથી વખત પાણીનો જળાભિષેક થયો. જિલ્લાના જલાલપોર, ચીખલી, ખેરગામ, ગણદેવી, વાંસદા અને નવસારી તાલુકાના બત્રીસ માર્ગો થયા બંધ. લો લેવલ બ્રિજ સહિત રસ્તા ઉપર પાણી ફરી વળતા માર્ગો બંધ થયા. મેઘરાજાએ ધબધબાટી બોલાવતા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ડેમો ઓવરફ્લો. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા ફરી નદી નાળા છલકાયા છે. ઉપરવાસમાંથી પણ પાણીની ભરપૂર આવક થતાં નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. પાણીની આવક વધતા નર્મદા ડેમ ત્રાણું ટકા ભરાયો. ઉપરવાસમાંથી એક લાખ અડતાલીસ હજાર બસો પાંચ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ એકાવન મીટરને પાર પહોંચી, જેથી નર્મદા ડેમના પાંચ ગેટ એક પોઈન્ટ ચાર મીટર ખોલવામાં આવ્યા છે, જેના પગલે ભરૂચ, નર્મદા અને વડોદરાના સત્યાવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. બીજી તરફ મધ્ય ગુજરાતમાં પણ વરસાદે જમાવટ કરતા પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમમાંથી રૂલ લેવલ સપાટી જાળવવા માટે સતત બીજા દિવસે પણ પાણી છોડાયું. પાનમ ડેમના બે ગેટ ચાર ફૂટ ખોલી નવ હજાર આઠસો ચાલીસ ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવ્યું. પાનમ ડેમમાં હાલ ઉપરવાસ અને કેચમેન્ટ વિસ્તારમાંથી દસ હજાર છસો ચાલીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. પાનમ ડેમ હાલ સત્તાણું પોઈન્ટ એકાવન ટકા ભરાઈ ગયો છે. મહેસાણાના ધરોઈ ડેમના વધુ બે ગેટ ખોલાયા. ધરોઈ ડેમના હાલમાં ચાર ગેટ ખોલવામાં આવ્યા. બે ગેટ છ ફૂટ અને બે ગેટ ચાર ફૂટ ખોલાયા. ધરોઈ ડેમમાં હાલમાં એકવીસ હજાર ચારસો સુડતાલીસ ક્યુસેક પાણીની આવક છે. હાલ ધરોઈ ડેમમાંથી છવ્વીસ હજાર ચારસો ત્રીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમમાં હાલ ત્ર્યાસી પોઈન્ટ ઓગણપચાસ ટકા પાણીનો જથ્થો છે. ડેમની સપાટી છસો સત્તર પોઈન્ટ ત્રેસઠ ફૂટ પર પહોંચી છે. બીજી તરફ અરવલ્લીના મોડાસાના માજમ ડેમના ચાર દરવાજા ખોલાયા. પાંચ હજાર ક્યુસેકની સતત આવક સામે જાવક કરવામાં આવી છે. ચાર દરવાજા અઢી ફૂટ ખોલી પાંચ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ત્રણ તાલુકાના ત્રીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો વૈડી, મેશ્વો ડેમમાં પણ પાણીની આવક થતાં જળાશયો છલકાયા. સાબરકાંઠા જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદથી ગુહાઈ જળાશય પંચાણું ટકાથી વધુ ભરાઈ ગયો. ગુહાઈ ડેમમાં બાર હજાર છસો ક્યુસેકથી વધુ પાણી છોડાયું, જેથી ગામડાઓને એલર્ટ કરાયા. ભારે વરસાદના પગલે હિંમતનગરનો હાથમતી પિકઅપ વિયર ચાર વર્ષ બાદ આખરે ઓવરફ્લો થયો. હાથમતી અને ગુહાઈ જળાશયમાંથી પાણી આવતા હાથમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. પિકઅપ વિયરમાંથી આઠ હજાર પાંચસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે, જ્યારે કેનાલમાં બસો ક્યુસેક પાણી છોડાયું છે. હિંમતનગરના ચાર કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરાયો. આ તરફ સુરત જિલ્લામાં ભારે વરસાદના પગલે કીમ નદી બે કાંઠે વહી. માંગરોળના શેઠી ગામનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. શેઠી વેલાછાને જોડતો બ્રિજ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર બંધ થયો.
બીજી તરફ સુરતનું ચેરાપુંજી સમાન ઉમરપાડામાં ધોધમાર વરસાદને પગલે નદીઓમાં પૂરની સ્થિતિ છે. મોહન વીરા નદીમાં પૂરની સ્થિતિ જોવા આમલી ડેમની પૂર્ણતા સપાટીથી માત્ર એક મીટર બાકી છે. આમલી ડેમના ત્રણ દરવાજા ખોલાવતા માંડવીના ગોરધા ગામે આવેલ ડેમ ઓવરફ્લો થયો. ગોરધા ડેમ ઓવરફ્લો થતા સાતથી આઠ ગામોનો એલર્ટ કરાયા છે. ગોરધા ડેમ ઓવરફ્લો થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. આ તરફ અમદાવાદમાં ફરી ખોલાયા વાસણા બેરેજના ગેટ. ઉપરવાસમાંથી પાણીની પુષ્કળ આવકના બદલે વાસણા બેરેજના ચૌદ દરવાજા ખોલાયા. ઉપરવાસમાં થયેલ વરસાદને લઈને વાસણા બેરેજમાંથી પાણીની આવક વધી. સાબરમતી નદીમાં વીસ હજાર છસો પિસ્તાલીસ ક્યુસેક પાણી છોડાયું. સંત સરોવરમાંથી સાબરમતી નદીમાં એકવીસ હજાર ચારસો સિત્તેર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે ધરોઈમાં છવ્વીસ હજાર ચારસો ત્રીસ ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. હજુ વધારે પાણી છોડવાની સંભાવના છે, જેથી ફરી એકવાર સાબરમતી નદી કાંઠાના ગામડાઓમાં પૂરનો ખતરો મંડરાયો છે. ફરી ખેતરો તરબોળ થશે, જેના પગલે વટવા, વેજલપુર, દસક્રોઈ અને ધોળકાના લોકોને એલર્ટ કરાયા છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છોતરા ફાડ વરસાદ. ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાના ધમાકેદાર રાઉન્ડની શરૂઆત થઈ. આ વખતે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગનો વારો પાડી દીધો. ત્યારે હજુ પણ સાત દિવસ સુધી મેઘરાજા ધબધબાટી બોલાવશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી બે દિવસ તો પૂર આવે એવો વરસાદ ખાબકશે. સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરામાં અતિભારે વરસાદની આગાહી છે.
कल के लिए थर्टीएथ अगस्त के लिए हेवी रेनफॉल वार्निंग दिया गया है gujarat रीजन में। इसमें आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ हेवी रेनफॉल वार्निंग दिया गया है। जो डिस्ट्रिक्ट आ रहा है साबरकांठा, अरावली, खेड़ा, आनंद, पंचमहल, दाहोद, माहीसागर, वडोदरा, छोटा उदयपुर, then Bharuch, Surat, Dang, Navsari, Valsad, Tapi, Daman, Dadra Nagar Haveli and Narmada.
તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો ત્રીસ તારીખ અને એકત્રીસ ઓગસ્ટ બાદ ત્રણથી દસ સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્રણથી દસ સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતના ઘણા ભાગોમાં મુશળધાર વરસાદનું અનુમાન છે. આ વરસાદ જ્યાં ચડશે ત્યાં પડશે.
તારીખ ત્રીસ ઓગસ્ટ એકત્રીસ ઓગસ્ટમાં પણ ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
અને સમાચારો પર નજર કરીએ, આઠ ગુમ ખલાસીઓને શોધવા માછીમારો જાતે કામે લાગ્યા. અમરેલીના જાફરાબાદના દરિયામાં આઠ ખલાસી ગુમ થઈ ગયા છે, જેને શોધવા માટે કોસ્ટગાર્ડની ટીમ રાત દિવસ મહેનત કરી રહી છે. ત્યારે પીપાવાવ કોસ્ટગાર્ડની શોધખોળ બાદ હવે માછીમારો જાતે શોધખોળ શરૂ કરી ચૂક્યા છે. દરિયામાં સ્થિત સામાન્ય થતા માછીમારો શોધખોળમાં લાગ્યા છે. જાફરાબાદના દસ જેટલી બોટ માલિકો દ્વારા મધદરિયે અલગ અલગ ટીમો બનાવી જાતે શોધખોળ શરૂ કરાઈ. લાપતા ખલાસીઓને શોધવા કામે લાગ્યા. લાપતા ખલાસીઓને દરિયામાંથી ગમે તેવી સ્થિતિ વચ્ચે પણ શોધી બહાર લાવવા માછીમારો મક્કમ બન્યા. જે દરમિયાન દીવના દરિયા કિનારા નજીક થોડા દિવસ પહેલા શિપમાંથી કન્ટેનરો દરિયામાં પડ્યા હતા, તે કન્ટેનરો દરિયામાં બહાર આવ્યા. નસવાડીના ગામડાઓમાં કોઝવે તૂટી જતા લોકો નદીના પાણીમાંથી પસાર થવા મજબૂર.
છોટાઉદેપુરના ડુંગર અને જંગલ વિસ્તારોમાં વર્ષો જૂના લો લેવલ કોઝવે જર્જરિત બનતા સ્થાનિકોની સ્થિતિ કફોડી બની છે. ચોમાસાની સિઝનમાં તો અશ્વિન નદીના ધસમસતા પાણી કોઝવે પર ફરી વળ્યા છે. ગામનો એકમાત્ર રસ્તો હોવાથી કેટલાક લોકો કોઝવે પર નદીના ધસમસતા પાણીમાં જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા. ગામની શાળામાં શિક્ષકો આવી શકતા નથી. ખેડૂતોને સામે કિનારે ખેતરમાં જઈ શકાતું નથી. જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ લેવા જઈ શકાતું નથી. સ્થાનિકોની આ સમસ્યાના અનેક વર્ષોથી સામનો કરી રહ્યા છે. કવાંટ તાલુકાના સિંહાદા ગામમાં તાજેતરમાં એક યુવક પાણીમાંથી પસાર થઈ રહ્યો હતો અને અચાનક પાણીનો પ્રવાહ વધતા ડૂબી ગયો હતો, મૃત્યુ પામ્યો. આ સમસ્યાનું જલ્દી નિરાકરણ લાવવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં વધુ એક ભંગાણ. કોંગ્રેસ છોડીને આપમાં જોડાયેલા ચેતન રાવલે આપમાંથી આપી દીધું રાજીનામું. કોંગ્રેસનો હાથ છોડીને ઝાડુ પકડનાર ચેતન રાવલે હવે આપમાંથી પણ રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસ છોડીને આપમાં આવેલા ચેતન રાવલે રાજીનામું આપી દીધું. હવે તેઓ ફરીથી કોંગ્રેસમાં વાપસી કરી શકે છે તેવી અટકળો ચાલી રહી છે. જોકે ચેતન રાવલ આ અંગે હજી કોઈ ખુલાસો કરી નથી શક્યા. તેમણે રાજીનામા અંગત કારણોને આગળ ધર્યા છે. ચેતન રાવલે આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને રાજીનામું આપ્યું છે, જેમાં તેમણે લખ્યું છે કે હું અંગત કારણોસર આમ આદમી પાર્ટીમાંથી તાત્કાલિક અસરથી રાજીનામું આપું છું. ચેતન રાવલ ગુજરાતમાં પૂર્વ ગૃહમંત્રી સ્વર્ગીય પ્રબોધ રાવલના પુત્ર છે. ચેતન રાવલ અમદાવાદની બે બેઠક પરથી વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. તેઓ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને પ્રવક્તા રહી ચૂક્યા છે. આ સાથે અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. અમદાવાદ શહેર કોંગ્રેસના ઇન્ચાર્જ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. વર્ષ બે હજાર બાવીસની ચૂંટણી પહેલા જ્યારે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. ગુજકો માસોલની ચોસઠમી વાર્ષિક સાધારણ સભા મળી. પ્રથમવાર વર્ષમાં દસ હજાર કરોડથી વધુનું ટર્નઓવર. ગાંધીનગરમાં gujarat સ્ટેટ કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશનની ચોસઠમી વાર્ષિક સાધારણ સભા મળી. ગુજકો માસોલના chairman Dilip Sanghani, vice chairman Bipin Patel, ધારાસભ્ય અને સહકારી આગેવાન જયેશ રાદડિયા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં વાર્ષિક બેઠક મળી, જેમાં આખા વર્ષના હિસાબ કિતાબોની ચર્ચા થઈ. ગુજકો માસોલના ઇતિહાસમાં સૌ પ્રથમવાર સંસ્થાએ ચાલુ વર્ષે બે હજાર ચોવીસ પચીસમાં દસ હજાર બસો પંચોતેર કરોડનું ટર્નઓવર કર્યું. આ પ્રસંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે સરકારના ધોરણો અનુસાર વીસ ટકા જેટલું ઊંચું ડિવિડન્ડ આપીને આજે ગુજકો માસોલ રાજ્યની એક મહત્વપૂર્ણ સહકારી સંસ્થા બની છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ ગુજકો માસોલ દ્વારા રાજ્યમાં વન ડિસ્ટ્રિક્ટ વન ક્રોપ અંતર્ગત દરેક જિલ્લામાં એક પ્રોસેસિંગ યુનિટ ઊભું કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. નસવાડીમાં ધક્કા ગાડી બની એસટીની સલામત સવારી. જોર લગા કે હૈસા ના નારા નસવાડીમાં, જ્યાં સલામત સવારી બની ધક્કા ગાડી. નસવાડી તાલુકાની લિન્ડા મોડલ સ્કૂલના વિદ્યાર્થીઓને લઈને જતી એસટી બસ રસ્તામાં બગડી ગઈ. જામલી રૂટની એસટી બસ નસવાડી ટાઉનમાં બંધ પડી ગઈ, જેથી વિદ્યાર્થીઓ હેરાન થયા. ચાલકે બસ શરૂ કરવાના અનેક પ્રયાસો કર્યા, પરંતુ બસ શરૂ ન થતા અંતે બસમાંથી વિદ્યાર્થીઓ સહિતના મુસાફરોએ ઉતરીને બસને ધક્કા મારવાની ફરજ પડી. બાદમાં બસ શરૂ થઈ, પરંતુ વિદ્યાર્થીઓ સ્કૂલે સમયસર પહોંચી શક્યા ન હતા. આદિવાસી વિસ્તારમાં આ પ્રકારની ખગડધજ બસો ચલાવવામાં આવતી હોય તેવી ફરિયાદો ઉઠી છે. ફરી એકવાર પેરામિલિટરીના સૈનિકોએ ગાંધીનગરને ગજવ્યું.
ગાંધીનગરને ફરી એકવાર પેરામિલિટરીના સૈનિકોએ ગજવ્યું હતું. મોટી સંખ્યામાં સૈનિકો સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા થયા. તેમની વિવિધ પડતર માંગણીઓને લઈને મોટી સંખ્યામાં માજી સૈનિકો એકત્ર થયા. પાંચ વર્ષથી રજૂઆત કરવા છતાં સમસ્યાનો નિકાલ ન થતા પૂર્વ સૈનિકોએ ગાંધીનગરમાં પોતાની વિવિધ માંગ સાથેના પોસ્ટર લઈને ધરણા કર્યા, જેમાં પેરામિલિટરી, અર્ધલશ્કરી, બીએસએફ, સીઆરપીએફ, પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, ચીન, નેપાળની સરહદ તેમજ આંતરિક સુરક્ષામાં યોગદાન આપનાર જવાનો જોડાયા. જવાનોને સેના જેવું સન્માન ન મળતા અન્ય ઓપરેશન માટે સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ નોંધાવ્યો. તમામ વીરાંગનાઓ, શહીદ પરિવારના લોકો પણ અહીં વિરોધમાં જોડાયા. આગામી સમયમાં સત્યાગ્રહ છાવણી ખાતે અનિશ્ચિત કાળ માટે ધરણાની ચીમકી ઉચ્ચારી છે. પાલનપુરમાં બિસ્માર રોડ મુદ્દે નગરપાલિકાની નનામી કાઢી કર્યો અનોખો વિરોધ. પાલનપુર શહેરના ગઠામણ દરવાજાથી ડેરી રોડ સુધીના રસ્તાની હાલત ખૂબ બિસ્માર છે. તૂટી ગયેલા રસ્તાઓના હાલથી ત્રસ્ત થયેલા સ્થાનિકોએ અનોખો વિરોધ કર્યો. નગરપાલિકાની નનામી બનાવીને અંતિમ યાત્રા કાઢી અને નારેબાજી કરી. મોટી સંખ્યામાં જોડાયા. નગરપાલિકાનું પૂતળું બનાવી સીડી પર સુવડાવી અને ચાર લોકો ઉપાડી. આગળ એક વ્યક્તિ માટલી લઈને ચાલ્યો, જાણે સ્મશાન યાત્રાએ જતા હોય તે રીતે સ્મશાન યાત્રા કાઢી. આ અંગેની જાણ થતાં પોલીસ પહોંચી ગઈ. પોલીસે સ્થળ પરથી સ્થાનિકોને નજરકેદ કર્યા. જોકે સ્થાનિકોએ આક્ષેપ કર્યા કે અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ આ તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં છે. તંત્ર દ્વારા આ રસ્તાનું સમારકામ કરવામાં આવતું નથી. ત્યારે સ્થાનિકોએ માંગ કરી છે કે વહેલી તકે તંત્ર જાગે અને આ રસ્તાનું સમારકામ કરે. જો રસ્તાનું સમારકામ ટૂંક સમયમાં નહીં કરવામાં આવે તો સ્થાનિકોએ હજુ પણ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. પાલનપુરમાં હાઈવે ઓથોરિટીનું કામ પોલીસે કર્યું, ટીઆરબી જવાનોએ ખાડા પૂર્યા. બનાસકાંઠા પંથકમાં ભારે વરસાદના પગલે મોટાભાગના રસ્તાઓ ખખડધજ બની ગયા છે. રોડ પર વાહન ચલાવવા માટે રોડ શોધવા બિલોરી કાચ લઈને નીકળવું પડે. આમ છતાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રસ્તા રિપેર કરવામાં આવતા નથી. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીનું કામ ટ્રાફિક જવાનોએ ઉપાડી લીધું. ટીઆરબી જવાન રોડ પર ખાડા પૂરતા જોવા મળ્યા. નેશનલ હાઈવે પર વરસાદ બાદ મસ્ત મોટા ખાડા ટ્રાફિક જવાનોએ પૂર્યા. પાલનપુર નેશનલ હાઈવે પર ચેકપોસ્ટથી એરોમા સર્કલ વચ્ચે ખાડા પૂરી તંત્રની આંખ ખોલી. જો કે આ જ માર્ગ પર નેશનલ હાઈવેની કચેરી આવી હોવા છતાં અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. સતત ત્રીજા દિવસે હાઈકોર્ટના વકીલોએ પાડી હડતાલ. ગુજરાત હાઈકોર્ટના જજની પ્રસ્તાવિત બદલીને લઈને વકીલોમાં રોષ યથાવત છે. હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશને જાહેર કરેલી હડતાલ યથાવત રહી છે. આજે સતત ત્રીજા દિવસે પણ હાઈકોર્ટના વકીલો કામકાજથી અળગા રહ્યા. મોટી સંખ્યામાં વકીલો એકત્ર થઈને નારેબાજી કરી, કામકાજથી અળગા રહીને વિરોધ પ્રદર્શન કર્યું. હાઈકોર્ટના ગેટ નંબર બે બહાર વકીલો એકત્ર થયા. પ્રતિનિધિ મંડળે હાઈકોર્ટના જજની પ્રસ્તાવિત બદલી મુદ્દે પોતાની રજૂઆત પણ કરી. જોકે હજુ આ બાબતે સુપ્રીમ કોર્ટ તરફથી કોઈ નિર્ણય લેવાયો નથી, જેના પગલે વકીલોએ કામકાજથી અળગા રહેવાનો નિર્ણય લીધો.